મિત્રો, ગુજરાતની અંદર શનિ અને રવિ દરમિયાન આપણને ભારે વરસાદનો એક નવો રાઉન્ડ પાછો મિત્રો જોવા મળી શકે છે. અત્યારે આપણે વાત કરીએ તો મહારાષ્ટ્રની અંદર મિત્રો ત્રણ મોટી સિસ્ટમ બની ગઈ છે, જે ગુજરાત તરફ મિત્રો આગળ વધી રહી છે. અને જો મિત્રો આ જે સિસ્ટમ છે તે આગળ વધે તો દક્ષિણ ગુજરાતની આપણે વાત કરીએ તો નવસારી, સુરત, વલસાડ અને ડાંગમાં મિત્રો 5થી ને 6 ઇંચ સુધીનો વરસાદ મિત્રો પડી શકે છે. હવામાન ખાતાએ આ 5 જિલ્લાઓમાં મિત્રો મોટી અલર્ટ મિત્રો જાહેર કરી દીધેલું છે. મધ્ય ગુજરાતની વાત કરીએ તો દાહોદ છે, મહીસાગર છે, ખેડા છે, આણંદ, અમદાવાદ અને ગાંધીનગરની આપણે વાત કરીએ તો ત્યાં પણ મિત્રો આપણને 5થી 6 ઇંચ સુધીનો વરસાદ જોવા મળી શકે છે. અને ખેડના અમુક અમુક વિસ્તારોમાં તો હજી સુધી પણ મિત્રો પાણી ભરાયેલા જ છે, નીકળ્યા નથી મિત્રો. મધ્ય ગુજરાતની વાત કરીએ તો દાહોદ છે, મહીસાગર, ખેડા અને આ બધી આપણે વાત કરી લીધી. સૌરાષ્ટ્રની જો આપણે વાત કરીએ તો ભાવનગર, જામનગર, રાજકોટ, જુનાગઢ અને અમરેલીમાં આપણને સારો એવો વરસાદ મિત્રો જોવા મળશે. જામનગરની વાત કરીએ તો કાલાવડ અને ખંભાળિયામાં આપણને હળવો વરસાદની શંકાઓના અત્યારે સંભાવના બની રહેલી છે. સુરેન્દ્રનગર, મોરબી, પોરબંદર, દ્વારકામાં આપણને મોટા વરસાદની આગાહી મિત્રો અત્યારે નથી. ઉત્તર ગુજરાતની જો આપણે વાત કરીએ તો મહેસાણા અને સાબરકાંઠામાં આપણને છૂટા છવાયેલા વાદળો જોવા મળશે. એટલે કે છેલ્લા 24 કલાકની આપણે વાત કરીએ તો અમરેલી, જામનગર, ભાવનગર અને ગીર સોમનાથમાં આપણને ભારે વરસાદ જે છે તે ઓલરેડી નોંધાઈ ગયેલો હતો. તો બસ આજના વિડીયોમાં આટલું જ. કાંઈ પણ નવી અપડેટ આવે છે તો હું પાછો ફરીથી એક વખત વિડીયો મૂકીશ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને તમે નવા હોય તો ચેનલમાં રોજ આવા જ વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.